nokariyat stri. સમાજના ચાર લોકો કહે એને તો શું, ખભે પર્સ લટકાવીને નોકરી પર જતા રહેવું છે, પાછળ બધા કેટલા હેરાન થાય, એને છે કોઈ ઘરની ચિંતા? પરંતુ તે ખભા એ પર્સનો નહીં પણ ઘરનો ભાર ઉપાડ્યો છે, એ કયાં કોઈને દેખાય છે? નોકરી કરતી સ્ત્રી હોવું કંઈ સરળ છે? કેટલાય સંબંધો એની માટે દાવ પર લાગે ત્યારે એક સ્ત્રી નોકરી કરી શકે. ઘરના લોકો સમજી વિચારીને તમને પરવાનગી આપે, પણ નોકરીનો સમય સાચવવો એટલો જ કઠિન છે જેટલો હાથથી નારિયેળ છોલવું. સવાર સવારમાં વહેલા ઉઠીને પતિ માટે ટિફિન બનાવીને તૈયાર રાખવું, સાથે ઘરનું કામ કાજ પતાવીને નોકરી જવાના સમયે જ એનું બાળક રડતું હોય, બાળક એની સાથે જવા જીદ કરતું હોય, બાળકને ઘરે એકલું મૂકીને જવાનું હોય. પહેલાં પોતાના બાળકો ઉછેરવાના, પછી દીકરાના બાળકો ઉછેરવાના. પોતાની તબિયત લથડિયા ખાતી હોય પણ રજા તો ફેમિલી માટે બચાવવી જ રહી. ક્યારેક બાળક તો ક્યારેક વડીલ બીમાર પડે. પુરુષ એ સમયે ન હોય તો ચાલી જાય, પણ સ્ત્રીએ તો રજા રાખવી જ પડે. સવારથી પોતાની જાત સાથે એડજસ્ટ થતી એ કામથી પાછી આવે ત્યારે પણ ઘર તો એની રાહ જોતું જ હોય. સરળ નથી હોતું કામ પર જઈને પણ પાછા કામ પર આવવું. કામ પરથી ઘરે આવીને એને પણ થાક લાગ્યો છે એવું તો ક્યારેય બતાવે જ નહીં. છતાંય એની કદર તો ના જ થાય, કેમ કે લોકોની નજરમાં તો ખભે પર્સ લટકાવીને નોકરી પર જવું એમાં શું મોટી વાત છે? એને શાબાશીની કે વાહવાહીની જરૂર નથી હોતી. જો ઘરમાં કે કુટુંબમાં ક્યાંક એની કદર થાય, બે મીઠા બોલ એના કાને સંભળાય તો જીવી જાય, મનમાં હરખાઈ જાય અને બધો થાક ભૂલાવી દે એ નોકરિયાત સ્ત્રી. એટલે જ કહેવાયું હશે, nari tu narayani.